નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. લુણાવાડાના સામાજિક કાર્યકર સોનલબેન પંડ્યાએ બેટી બચાવો બેટી પઢાઓ દિવસની અનોખી ઉજવણી કરી હતી. આપણા દેશમાં પહેલી ઓગસ્ટથી સાત ઓગસ્ટ સુધી નારી વંદન ઉત્સવની ઉજવણી કરવામાં આવે છે. આ અંતર્ગત બેટી બચાવો બેટી પઢાઓ દિવસ નિમિત્તે સોનલબેન પંડ્યાએ લુણાવાડાની પંદર જેટલી ગાયનેક હોસ્પિટલોમાં જન્મ લેનાર નવજાત દીકરીઓને વધામણા કીટ આપીને પ્રોત્સાહિત કરી હતી. આ સાથે તેમણે વહાલી દીકરી યોજનાના પણ ફોર્મ આપ્યા હતા. સોનલબેન હંમેશા દીકરીઓ અને મહિલાઓના જાગૃતિકરણ માટે વિવિધ કાર્યક્રમો કરતા રહે છે. તેમના મતે આવા નાના કાર્યક્રમો દ્વારા જ સમાજમાં દીકરીઓના ઉછેર પ્રત્યે લોકોની માનસિકતામાં સકારાત્મક બદલાવ આવે છે અને તેમના પ્રત્યે માન સન્માનની ભાવના કેળવાય છે. તેઓ ઈચ્છે છે કે દીકરીઓના જન્મોત્સવને એક ઉત્સવની જેમ વધાવવામાં આવે. સોનલબેનના સેવા કાર્યથી દીકરીઓના માતા પિતામાં પણ એક અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. તેમનો આ પ્રયાસ સમાજમાં દીકરીઓના મહત્વને ઉજાગર કરવામાં અને તેમના ઉજ્જવળ ભવિષ્ય માટે લોકોને પ્રેરિત કરવામાં મદદરૂપ થશે.
ત્રીજા નંબરની છે. અત્યારે નારી વંદન ઉત્સવનું આજે અઠવાડિયું ઉજવણી ચાલે છે. એના અંતર્ગત આજે બેટી બચાવો બેટી પઢાઓ દિવસની ઉજવણીના ભાગરૂપે લુણાવાડામાં પંદર ગાયનેક હોસ્પિટલ છે ને, બધી જ હોસ્પિટલોમાં જેટલી દીકરીઓ જન્મી છે ને એ બધીને અમે કીટ આપીને પ્રોત્સાહિત કરી છે. હને દીકરીને સરસ ભણાવજો, હોશિયાર બનાવજો, હને તમારું નામ રોશન કરે. હા, છોરા છોરી વેરો આતરો કરવાનો નહીં, ભેદભાવ નહીં રાખવાનો. હને આપણે જોવો, એનું કિસ્મત લઈને આપણા ઘેર આવી છે, હે ને? એનું આપણા લખેલું હશે, લેણું હશે કોઈ, એટલે ભગવાને આજે તમારે ત્યાં મોકલી છે ને. હું મારા મમ્મી પપ્પાની ત્રીજા નંબરની દીકરી છું. હા, મારા મમ્મી પપ્પાએ આજથી એટલા વર્ષ પહેલા મને જન્મ આપ્યો હતો, ત્યારે હું આજે બધી દીકરીઓને પ્રોત્સાહિત કરી શકું છું.